વડોદરા સંસ્કારી નગરી છે, ઉત્સવપ્રિય નગરી છે. વડોદરામાં અનેકો તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે ગણપતિ મહોત્સવ પહેલાં દશામાં પર્વ આવે છે, જેમાં શ્રદ્ધાળુઓ પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે તેમજ પોતાની દશા સુધરે તેવા હેતુ સાથે મા દશામાની મૂર્તિ પોતાના ઘરે સ્થાપિત કરે છે, એનું પૂજન અર્ચન કરે છે. દસ દિવસના પર્વ દરમિયાન ભક્તો દ્વારા ઉપવાસ રાખવામાં આવે છે. દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ માની પ્રતિમાને વિસર્જિત કરવામાં આવે છે. નોંધનીય છે કે મધ્યમ વર્ગ તેમજ ગરીબ વર્ગ મા દશામાની પ્રતિમાનું સ્થાપન મોટા પ્રમાણમાં કરતા હોય છે, ત્યારે સુંદર ભાવના સાથે લોકોને મદદરૂપ થવાના હેતુસર વાઘોડિયા રોડ ખાતે રહેતા રવિભાઈ ધોબી દ્વારા છેલ્લા સાત વર્ષથી ગરીબ લોકોના દ્વારે મા દશામાની પ્રતિમા પહોંચે અને તેઓ માની આરાધના, પૂજન અર્ચન કરી શકે તેવા હેતુ સાથે નિઃશુલ્ક દશામાની મૂર્તિનું વિતરણ કરવામાં આવે છે. મહત્વની વાત એ છે કે નિઃશુલ્ક આપવામાં આવતી મા દશામાની મૂર્તિ લેવા આવતા લોકો પોતાની પસંદગી પ્રમાણે માની મૂર્તિ સિલેક્ટ કરીને લઈ જઈ ઘરે પૂરી શ્રદ્ધાથી સ્થાપન કરી માને દસ દિવસ આગતા સ્વાગતા પૂજન અર્ચન કરી તેને દસમા દિવસે વિસર્જિત કરી માના આશીર્વાદ મેળવી કૃપા લેતા હોય છે.
અમે દશામાની મૂર્તિનું વિતરણ કરીએ છીએ. અત્યારે દશામાને ચોવીસ તારીખથી તહેવાર ચાલુ થવાના છે, એટલે અમે હમણાં બે દિવસથી પહેલાં દશામાનું વિતરણ કરીએ છીએ, તાકી ગરીબ લોકોને જે આ અવસર મળતું નથી ગરીબ મૂર્તિઓ બેસાડવાનું, તેમને પણ આમ આમાં ભાગ મળે, એ લોકો મૂર્તિ બેસાડી શકે. કેમ કે કેટલાય ગરીબો હોય છે જે મૂર્તિ નથી બેસાડી શકતા, એમની મનપસંદથી એ આવે છે અને મૂર્તિ જાતે લઈ જાય છે. ના ના, અમે ચાર્જ કશું નહીં લેતા, અમે ખુશીથી આ વિતરણ કરીએ છીએ. મા માના પાવન તહેવારનો નિમિત્ત છે, એટલે અમે બસ ખુશીથી વિતરણ કરીએ છીએ કે બધા લઈ જાય ને એમની બી ઈચ્છાઓ પૂરી થાય કે માતાજીની મૂર્તિ એ બેસાડી શકે અને શાંતિથી સ્થાપના કરી શકે.
છેલ્લા સાત વર્ષથી શ્રી રવિભાઈ ધોબી અને એમની ટીમ દ્વારા દશામાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે, જેનો લાભ મધ્યમ વર્ગના લોકો, સ્લમ વિસ્તારમાં રહેતા લોકો, ઝૂંપડપટ્ટીમાં રહેતા ભક્તો અહીં આવી અને બહુ આનંદ વિભોર થઈ એમને પોતાને જે ગમે એવી મૂર્તિ જાતે પસંદ કરીને નિઃશુલ્ક ભાવે લઈ જાય છે અને આનંદ ઉત્સાહથી આવનાર દશામાના તહેવારનું ઉજવણી કરે છે.